અમારી સરકારે આ કરી નાખ્યું, અમારી સરકારે પેલું કરી નાખ્યું, ઓલું કરી નાખ્યું, પણ કેમ એવું નથી બોલતા કે અમારી સરકારે મુજપુર ગંભીરા બ્રિજની દુર્ઘટનામાં શું કર્યું? અરે મુજપુર ગંભીરા બ્રિજની દુર્ઘટનાની વાત છો, પાદરા શહેરમાં આજે એવી શર્મસાર ઘટના બની છે. ખરેખર આજે સામાજિક કામથી બહાર હતો, પાદરા હજુ હમણાં પહોંચ્યો અને થોડા સમય, થોડા કલાકો પહેલા એક સમાચાર મળ્યા કે પાદરા શહેરમાં એક દીકરાનું, એક કિશોરનું મૃત્યુ થયું છે. કેટલી વાર બોલવાનું, કેટલી વાર કહેવાનું, નાલાયકો છે, નફ્ફટો છે. બીજું હવે જાહેર પ્લેટફોર્મ પર બોલી નહીં શકું. એક કોર્પોરેટર શ્રીને ફોન પણ કર્યો, એક નહીં ચારને ફોન કર્યા છે. હવે તમને એમ થશે કે ભાવિનભાઈ શું વાત કરી રહ્યા છે. નમસ્કાર, BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત. બોલું કે ના બોલું એવું થાય છે, કારણ કે ઘટના એવી છે. પાદરા શહેરના વોર્ડ નંબર 3માં આ કોર્પોરેટરોના પાપે એક કિશોરે પોતાનો જીવ ગુમાવ્યો. પાદરા શહેરના વોર્ડ નંબર 3માં એક ફિલ્મી સીન થયો છે. એક પિક્ચર છે જેમાં એક એક્ટર બે કેરેક્ટર કરે છે અને એમાં પાણી ભરેલું હોય અને એક દીકરી વિદ્યાર્થીની પડી જાય અને તેને કરંટ લાગે ને ત્યાં મરી જાય. એ જ ઘટના પાદરા શહેરમાં સાબિત થઈ. થોડા કલાકો પહેલા તો નેતા ભાષણ આપતા હતા અને ભાષણોમાં છે ને સરકારના વખાણો કરતા હતા. થોડા કલાક પહેલા તો નેતા મોટી મોટી ડંફાસો મારતા હતા કે અમારી સરકારે આ તોડી નાખ્યું, અમારી સરકારે આ તોડી નાખ્યું. પણ ખરેખર તમારી સરકાર હોય કે તમારા આવા નફ્ફટ અને નાલાયક પ્રતિનિધિ હોય કે જેમને BN news ગુજરાતીએ વર્ષો પહેલા કહ્યું હોય, સ્થાનિકોએ વર્ષોથી, દર્શક મિત્રો, પાદરા શહેરના વોર્ડ નંબર 3માં સતત 7 વર્ષોથી એ ગટરનું પાણી ભરાઈ રહેવાની રજૂઆતો હતી. પાદરા શહેર છે ને, પાદરા શહેરમાં વોર્ડ નંબર 3 છે અને વોર્ડ નંબર 3માં ગટરનું પાણી ભરાઈ રહેવાની સમસ્યાથી લોકો ત્રાહિમામ હતા. લોકોએ વારંવાર રજૂઆત કરી. લોકોએ કહ્યું કે આ ગટરનું પાણી છે તેનાથી દુર્ગંધ આવે છે, લોકોને પગ બગડે, બધું જ થાય છે, માથું દુખી ગયું છે, હવે તો આને રિપેર કરો, સુધારો, વિકાસ કરો. પરંતુ નહીં, મોટી મોટી વાતો ને ગધેડાની લાતો. 56 કરોડ રૂપિયાના ખર્ચે અમે નગરપાલિકાએ ગટર વ્યવસ્થા કરી. 2056માં કરવાનો છો ભાઈ, 2025 ચાલે, 2056માં થશે ખબર નહીં. પાદરા શહેરમાં દર્શક મિત્રો, એક દીકરાએ, એક કિશોરે પોતાનો જીવ ગુમાવ્યો. કેટલી વાર બોલવાનું, કેટલી વાર કહેવાનું? ખરેખર નાલાયકો છે, ખરેખર નફ્ફટો છે.
માત્ર પોતાની પડી, માત્ર વોટની પડી, લોકોના દીકરા મરી ગયા. એ દીકરાનું રૂપ, એ દીકરાની પરિસ્થિતિ જુઓ ને તો આંખમાંથી પાણી પડે. જ્યારે કોઈને દીકરો ના હોય અને એને દીકરો મળે ને એની ખુશી બહુ હોય, અને જ્યારે દીકરાને આવું કમ હોતે ને તમારા પાપે મરવાનું થાય ત્યારે શું થાય? વડોદરા જિલ્લો છે, વડોદરા જિલ્લાનો આ પાદરા તાલુકો છે અને પાદરા શહેરથી અત્યારે લાઈવ આપની સાથે વાત કરી રહ્યો છું. એટલે પાદરા શહેરનો વોર્ડ નંબર 3 છે અને વોર્ડ નંબર 3માં નયનભાઈ ભાવસાર ભારતીય જનતા પાર્ટીના બહુ સારા કાર્યકર્તા છે અને ત્યાંના કોર્પોરેટર છે. વિશાલભાઈ ચૌહાણ એ પણ ત્યાંના કાર્યકર્તા છે, કોર્પોરેટર છે. નિરાલીબેન પટેલ હાલ જીત્યા છે, પૂર્વ પ્રમુખ છે અને પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર 3ના કોર્પોરેટર છે. ગોકાભાઈ એ પણ કોર્પોરેટર છે. આ ચારની જવાબદારી હતી કે ગટરના પાણી બહાર ના નીકળે. ગોવા ના જાવ તો ચાલે, દમણ ના જાવ તો ચાલે, ઉદયપુર ના જાવ તો ચાલે. આ બધા ફોટા તમારા છે. નગરપાલિકાના સદસ્યોને વર્ષે ગોવા જવા જોઈએ, ઉદયપુર જવા જોઈએ, દમણ જવા જોઈએ, ત્યાં ફોટા મૂકવાના નાગા થઈને તમારા પાપે અહીંયા આગળ લોકો મરી જાય છે. અને લોકો નહીં, કોકના ઘરનો કુળ દીપક મર્યો છે. પાદરા શહેરમાં વોર્ડ નંબર 3 છે અને પાદરા શહેરના વોર્ડ નંબર 3માં આજે એક દીકરો સાયકલ લઈ પોતાના ઘરે જતો હતો. કદાચ ટ્યુશનથી, કદાચ કોલેજથી, કદાચ કોલેજ તો નહીં પરંતુ સ્કૂલ કે ટ્યુશનથી તે પોતાના નિવાસ સ્થાને પોતાના ઘરે જઈ રહ્યો હતો. અને ઘરે જતા વખતે એને નથી ખબર એ સાયકલના પેન્ડલ મારતા મારતા એ પેન્ડલમાંથી એનો પગ છટકશે, એ પાણીમાં પડશે અને પાણીમાં કરંટ હતો. એ પાણીમાં કરંટ હતો ને કરંટે એનો જીવ લીધો, પરંતુ એ કરંટે નહીં, આ કરંટ પેદા કરનારા આ નફ્ફટો એનો જીવ લીધો છે. એ વિડીયો કેટલાક તમે સોશિયલ મીડિયા પર જોયા પણ હશે અને વિડીયો બતાવવાના હું આપણે ચોક્કસ પ્રયત્ન કરીશ. હજી હમણાં જ આવ્યો છું પાદરા શહેરમાં. હું મારા કેમેરા પર્સનને કહીશ કે આપને આ વિડીયો બતાવશે. ક્લિયર કર. આ એમ્બ્યુલન્સની ગાડી છે. આ નફ્ફટો જોતા હોય તો ધ્યાનથી જોજો.
આ બધી જ પરિસ્થિતિ ત્યાંની છે. હજુ કેટલાક વિડીયો છે જે ખરેખર આપને બતાવી નથી શકતો. પાદરા શહેરમાં વોર્ડ નંબર 3માં એક કિશોર, એક દીકરાનું મૃત્યુ થયું છે અને દીકરો પોતાની શાળાએથી ઘરે જતો. હજુ ફરી કર્યો. ખરેખર મનમાં વિચારો આવે છે કે શું બોલવું, શું મોઢામાંથી કાઢવું. બડી બડી બાતે ને ગધે કી લાતે, મોટી મોટી વાતો ને ગધેડાની લાતો, આ ખરેખર સાબિત થયો. હાલત નેતાજી ભાષણ કરતા હતા, અમારી સરકારે આંબા ફોડી નાખ્યા, અમારી સરકારે આ કરી નાખ્યું. લા તમારી સરકાર પેલા 21 લોકોના મોત થયા એમનાય જીવી લીધા અને આગળ પાદરા શહેરમાં પણ એક વ્યક્તિનું મૃત્યુ થયું. દર્શક મિત્રો, કોઈ રાજકીય એજન્ડા નથી, કોઈ વ્યક્તિને ટાર્ગેટ નથી કરતો, કોઈ સરકારથી કોઈ લેવા દેવા નહીં, કોઈ પક્ષથી લેવા દેવા નથી. પરંતુ 7 વર્ષથી હજી આપને કહું કે મને ગુસ્સો કેમ છે, મેં પોતે સમાચાર કવરેજ કર્યા છે, મેં પોતે ત્યાં જઈને બૂમો પાડી છે કે આ ગટરના પાણી બહાર નીકળે છે. વરસાદમાં નીકળે તો તો સમજ્યા, ઉનાળામાંય નીકળે, શિયાળામાંય નીકળે, ચોમાસામાંય નીકળે અને ઓલ is well, બધું સારું જ થાય છે. દર વખતે ઓલ ટાઈમ ને એની ટાઈમ દરેક પરિસ્થિતિમાં ત્યાં આટલું આટલું પાણી ગટરનું ત્યાં ભરાયેલું. મહિલાઓની, સ્થાનિકોની ગંભીર રજૂઆતો છે, તેમને ખૂબ ગંભીર રજૂઆતો વીએન ન્યૂઝ ગુજરાતીના માધ્યમથી કરી છે. છતાંય ત્યાંના સ્થાનિક કોર્પોરેટર નયન ભાવસાર, નયન ભાવસાર, નયન ભાવસાર, ઓછું સંભળાય એટલે ફોરી બોલવું પડે 3 વાર. આ નયન ભાવસાર, આ વિશાલ ચૌહાણ, આ ગોકાભાઈ, નિરાલીબેન પટેલ, આ ચારની જવાબદારી હતી કે ત્યાં એ લોકો આ જે પરિસ્થિતિ થઈ છે એનું સોલ્યુશન કરે, ત્યાં ગટરની વ્યવસ્થા કરે. પરંતુ જીબીનો વાયર નહોતો, આ પાદરા નગરપાલિકાની સ્ટેટ લાઇટનો વાયર હતો એવી પ્રાથમિક માહિતી છે. આ પછી શું કાગળિયામ લાવે એ ખબર નહીં, પરંતુ એ કરંટનો વાયર, એ વીજળીનો વાયર ત્યાં પાણીમાં નીચે પડ્યો અને ત્યાં પાણીમાં કરંટ પ્રસરી ગયો. અને ત્યારબાદ એ નાનો બાળક, અંદાજે 11 વર્ષની ઉંમર છે, એ મા બાપે એ બાળકને કલ્પના કરો કે કઈ રીતે મોટો કર્યો છે. એ બાળક જન્મે, એ બાળક જન્મ્યા પછી એની કેર કરે, એને પહેલું ધોરણ, બીજું ધોરણ, ત્રીજું ધોરણ, આજે 11 વર્ષનો એ બાળક થયો. એના મા બાપને આશા હશે કે બહુ સારું ભણશે, આઈએસ આઈપીએસ બનશે, કલેક્ટર બનશે, પોલીસ બનશે, ભણવાગીરી તો નહીં કરે, નેતા તો નહીં જ બને, અને સારામાં સારું એજ્યુકેશન લઈને અભણ નેતા નહીં, એ ભણેલો ગણેલો બનશે. પરંતુ એ દીકરાનું જીવન પતી ગયું.
આ પાદરા શહેરમાં અત્યારે પાદરા શહેર દેખાય, આ પાદરા ડેપો છે અને પાદરા ડેપો પાસે જ આ પાદરા શહેરમાં જ બોલી રહ્યો છે. પાદરા શહેરના વોર્ડ નંબર 3માં આ 4 કોર્પોરેટરોએ જીવ લીધો છે. આ ચારે ચારના પાપે મર્યા લોકો, અને ચાર એકલા નો હોય. બડી બડી બાતે ને ગધે કી લાતે, માત્ર મોટી મોટી વાતો કરવાની. અમારે ધડકાડે આ કરી નાખ્યું. ખરેખર ગુસ્સો આવે, કારણ કે જ્યાં લોકોની સાથે રહેવાનું હોય, જ્યાં લોકોને આર્થિક મદદ, માનસિક મદદ કરવાની હોય, એમની સાથે રહેવાનું, એમની ભાવના સાથે, ત્યાં અમારી ટડકાળ. અરે તમારી ટડકાળ. ખરેખર પરિસ્થિતિ ગંભીર. 21 લોકોના મોત થયા ને એને 21 દાડા નથી થયા. 21 લોકોના મોત થયા ને 21 દિવસ નથી થયા. નેતાજીએ ભાષણ કર્યું ને અહીંયા આગળ એક વ્યક્તિ મરી ગયો. વોર્ડ નંબર 3. કોઈનો દોષ નથી આ 4 કોર્પોરેટર પહેલા, કારણ કે કોર્પોરેટર તમને ગોવા ફરવાનું, દમણ ફરવાનું, આબુ ફરવાનું, પછી પેલું બીજું એક શહેર ઉદયપુર, ઉદયપુરમાં તો સારામાં સારી પાર્ટી થાય, પેલી સ્વિમિંગ પુલ વાળી થાય, ફોટા છે મારી પાસે. અને કોઈ નેતાજી, કોઈ કોર્પોરેટરને બહુ ઘમંડ હોય, તમે બોલ્યા એ બતાવી દેજો, તો કાલ BN news Gujarati પર તો નહીં પણ મારા પર્સનલ આઈડી પર જાહેરમાં મૂકી દઈશ તમારા અર્ધનગ્ન ફોટાઓ ત્યાંના ઉદયપુરના ને એના. અને તે બી પાલિકાના બધા ગ્રુપમાં સાથે જાઓ, તમે જાઓ એનો વાંધો નહીં, મજા કરો, તમને તમારો કુદરત રાજી રહે. પણ આ વોર્ડ નંબર 3માં જે ઘટના બની છે એનો જવાબદાર હજી સુધી તો એ નક્કી નથી થયું કે આ ગંભીરા મુજપુર બ્રિજમાં જે 21 લોકો મર્યા એ ગંભીરા મુજપુર બ્રિજના 21 લોકોના મોતનો જવાબદાર કોણ? ઠટપેન્ડ, સસ્પેન્ડ ને ઠટપેન્ડ કરી નાખ્યા 4 જણને ઠટપેન્ડ. ગુસ્સો આવે છે એટલે આવી ભાષામાં વાત કરવી પડે. 4 અધિકારી સસ્પેન્ડ, ચબરબંધીને છોડવાને પહેલા ચબરબંધી કોણ છે એમ તો નક્કી કરો. 4 અધિકારીને સસ્પેન્ડ કરી દીધા, બધું વાતાવરણ શાંત થઈ ગયું. ઓહો, ગંભીરા મુજપુર બ્રિજ પતી ગયું. લટકતી ટ્રક, લટકતી ટ્રક. અલ્યા પેલા 21 લોકોના ઘરના શું બોલવું આ? કોઈકનો દીકરો ગયો, કોઈકની દીકરી ગઈ, કોઈકના માતા ગયા, કોઈકના પિતા ગયા, કોઈકનો હાડુ ગયો, કોઈકના શું શું ગયા છે. એના ઘરે જાઓ, આ મુજપુરના દરિયાપુરા વિસ્તારમાં તો જાઓ, એક માં છે એ હજુ રડે છે. 11 11 વર્ષની બાધા પછી દીકરો થયો, એ ભગવાને લઈ લીધો. ભગવાને ને તમારા પાપે ગયો. અધિકારીઓ જે સસ્પેન્ડ થયા, એનો ઘરવાળો ગયો, એની દીકરી ગઈ. એક ઘરમાંથી ત્રણ ત્રણ ડેડ બોડી, અને હકીકતમાં તો એ જ ઘરમાં 6 ડેડ બોડી નીકળી છે. 7 જણમાંથી માત્ર એક જણ ત્યાં બચી શક્યું છે. અને આવી પરિસ્થિતિમાં માત્ર ને માત્ર મોટી મોટી વાતો. કોઈ એવું કહેતો હતો કે અમારા તડકાળ વિશેની ભલામણો કરે છે, સરકારની વાતો કરે છે.
ફરી એ જ થવાનું. આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે ને, હવે જખ મારીને કરવું પડશે, કારણ કે એક જીવ લીધો અને એક વ્યક્તિનો, એક કિશોરનો, એક વિદ્યાર્થીનો, એક બાળકનો અને પાદરા નગરપાલિકાના એક સ્થાનિકનો જીવ લીધા પછી હવે ત્યાં 20 લાખ ખર્ચ છે, હવે ત્યાં 25 લાખ ખર્ચ છે, હવે એમની ઇજ્જત બતાવવા ત્યાં 30 લાખ ખર્ચ છે. તો પહેલા નતા ખર્ચાતા? હવે નફ્ફટો ત્યાં જશે, ત્યાં ફોટા પાડશે અને પોસ્ટરની તૈયારી રાખો ભાઈ. કયું પોસ્ટર? પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર 3ની અંદર એક વ્યક્તિથી એક કિશોરનું મૃત્યુ થઈ ગયું છે. એ વોર્ડ નંબર 3માં ગટરો ઉભરાવાના કારણે થયું છે. આવતીકાલે ફલાણા ભાઈ નેતા અને ફલાણા ભાઈ નેતા ત્યાં પોસ્ટર આવશે, ત્યાં લખેલું હશે અમારા ટડકાળે ફલાણા ફલાણા અમને મંજૂર કરી દે. મંજૂર જ કરો તમે, મંજૂર જ, બધું મંજૂર જ કરવાનું. આપણે લોકો મરે ને મંજૂર કરો, મરે ને મંજૂર કરો, મરે ને મંજૂર કરો. આપણે મારવાના મંજૂર કરવા, મારવાના મંજૂર કરવા, માર નાખો પહેલા આખા પાદરાને મારીને મંજૂર કરવાનું. આપણે બીજું કંઈ નહીં કરવાનું. મરી જાઓ, મંજૂર કરો. મજા એટલે તમારા ગામમાં રોડ ના બને તમારે મરવું જ પડે. તમારા તાલુકાના કોઈ પણ ગામમાં રોડ ના બનતો એટલે એકાદ બે જણ મરી જાઓ, એકાદ બે જણ રોડમાં મરી જાઓ, એકાદ બે જણ નદીમાં મરી જાઓ, એકાદ બે જણ તલાવમાં મરી જાઓ, એટલે તૈયારી મંજૂર થાય. આ સરકારની પોલિસી છે, આ નેતાઓની પોલિસી. મરો મંજૂર કરો, એમ એમ મરો મંજૂર કરો, પહેલા મરો પછી મંજૂર કરો, મરો પછી મંજૂર કરો. આ મંજૂર કરશે હવે પાદરા શહેરના 3 નંબરમાં માન નાખ્યો પેલા છોકરાને, હવે મંજૂર કરશે. અને મંજૂર થશે એટલે બનશે ક્યારે? 2 વર્ષ પછી. ના થાય તમારા લીધે શું કરવાનું? પાદરા શહેરના વોર્ડ નંબર 3ની અંદર એક દીકરાનું મૃત્યુ થયું છે ને તમારા પાપે એનું મર્ડર થયું, મોત થયું છે. તમે કર્યું. 7 વર્ષ પહેલા લોકો કહેતા હતા, લોકોની વારંવાર રજૂઆત હતી ત્યાં ગટર બનાવવાની હતી, ગટર ના કરી તમે, ત્યાં તમે તાયફો કર્યો. માત્ર માત્ર વિકાસની મોટી વાત તો હું આજે જાહેર પ્લેટફોર્મથી કહું છું કે પાદરા નગરપાલિકા સાબિત કરે કે પાદરા શહેર સ્વચ્છ છે. એટલે વડોદરા જિલ્લાની અંદર પાદરા નગરપાલિકા પોતાની ઓકાત સાબિત કરે કે પાદરા નગરપાલિકા કેટલી સ્વચ્છ છે. પાદરા નગરપાલિકાના દરેક કોર્પોરેટર અને પાદરા નગરપાલિકાના દરેક નેતાની ઓકાતને તાકાત હોય તો આ પાદરા નગરપાલિકાને આ વડોદરા શહેરના સ્વચ્છ શહેરનો પહેલો નંબર લાઈન બતાવો. જોઈ લો પેલા હોસ્પિટલની બહાર કેટલી ગંદકી છે, અને ફરીએ ફરીએ ગંદકી, સોસાયટીએ સોસાયટીએ ગંદકી, દરેક જગ્યાએ ગટર ઉભરાય, દરેક જગ્યાએ કચરો મળે, દરેક જગ્યાએ તમારા તાયફા. જો હમણાં 10 લાખના પ્યોર બ્લોક નાખવાના હોય તો એમાંથી તો ગોવા જવાનું, ફટદેન થઈ જાય 10 લાખના પ્યોર. આરસીસી બનાવવાનો હોય તો શુભમ બંગલોઝમાં તમે બનાયા, એ શુભમ બંગલોઝની અંદર તમે રૂપિયા લઈ અને એ આરસીસી બનાવ્યા હોય, તમારે કાલ જે કરવું એ કરી લેજો. મને તો કાલે તમારી બીક નથી, આજે નહીં આવતીકાલે તમારી તો કોઈ જ બીક નહીં, તમને ફાવે એ તોડી જ લેવાનો. પણ હકીકત એ છે કે જ્યાં સુધી અહીંયા આગળ જીવ છે ને ત્યાં સુધી લોકો માટે બોલતો રહીશ, લોકો માટે કહેતો રહીશ, કારણ કે તમે લોકોના જીવ લીધા છે, તમે લોકોના જીવ લીધા જ છે. મુજપુર ગંભીરા બ્રિજમાં 21 લોકોના જીવ લીધા, 21 લોકોને તમે મારી નાખ્યા, 21 લોકોને મારી નાખ્યા પછી તમે મંજૂર કર્યું. એ 21 લોકોના મરી ગયે, હજુ 21 દાડા નથી થયા અને તમે ફરી એકને માર્યો.
એની શું ભૂલ હતી? સ્કૂલે ગયો હતો, ટ્યુશને ગયો હતો, ભણવા ગયો હતો, આઈએસ આઈપીએસ ના સપના જોતો હતો, એના મા બાપના આંખોમાં કોઈ સપના હતા, એના મા બાપે એના વિશે કંઈક વિચાર્યું હતું. અલા તમારા તો છોકરાઓ લંડન ભણે, કેનેડા ભણે, મૂકો છો ને ફોટા ફેસબુક પર, મારી દીકરી અમેરિકા ગઈ, તો નવાઈ કરી? અમારા રૂપિયે ગઈ. મારો દીકરો અમેરિકા ગયો, તે નવાઈ કરી? એ અમારા રૂપિયે ગઈ જ. આપણને બતાવવા આ લોકો ત્યાં ફોટા વિડીયો મૂકશે કે અમારી દીકરીને અમારો દીકરો અમેરિકા ગયો, લંડન ગયો, કેનેડા ગયો, ભણ્યો, આ બન્યો, તે બન્યો, ફલાણું કરે, ઢેકણું કરે, બધું કરી લીધું તમે. પણ અમારા દીકરાને મરવાનું, અમારા લોકોને અહીંયા આગળ મરવાનું, તમારા પુલની ગેરંટી નહીં. આ પુલ તો છોડો, રોડની ગેરંટી નહીં. કાલે ઘરથી બહાર નીકળો તો ધ્યાન રાખજો, ક્યાંક ઉપરથી કંઈક પડશે, ક્યાંક તમે પુલમાંથી નીચે નદીમાં પડશો. અને જો બંને જગ્યા બચી ગયા તો આ પાદરા નગરપાલિકામાં ભરાયેલી ગટરોના કરંટોથી મરી જવાના. તમારે મરવાનું નક્કી છે. 2 લાખ રૂપિયાની જાહેરાત, પૂરું, ફિનિશ, સબ્જેક્ટ ક્લોઝ. આનાથી વધારે કશું નહીં. ત્યાંથી ઉપરથી 2 લાખ, આ નીચેથી 4 લાખ, અને એની નીચે તો આશા જ ના રાખતા, ત્યાંથી તો કશું મળવાનું જ નહીં. ઠન ઠન ગોપાલ, ત્યાંથી તમને 1 રૂપિયાની સહાય નથી મળવાની. મંજૂર મળશે, મંજૂર, અને મંજૂર કાર્ય આવશે એ તો ખબર નહીં. આ નવું ચાલુ છે મંજૂર, આ કાલ મંજૂર જ થવાનું. શું થવાનું? આ 56 કરોડની ગટર તમે મંજૂર કરી તોય છોકરો મરી ગયો. BN news Gujarati news ચેનલના આ જવાબદાર પ્લેટફોર્મ પરથી એ તમામે તમામ નેતાને કહું છું, જે ફરીવાર કહું, અગાઉ કહ્યું કે પાદરા નગરપાલિકા સારી રીતે ચાલતી હોય, લોકોના કામ કરતી હોય, વિકાસના કામ કરતી હોય, તો પાદરા નગરપાલિકા વડોદરા શહેર જિલ્લાની અંદર પોતાની જાતને, પોતાની ઓકાતને, પોતાની હેસિયતને સાબિત કરે અને પાદરા વડોદરા જિલ્લામાં સ્વચ્છતામાં નંબર 1 લાવી બતાવે. પાદરામાં એન્ટ્રન્સમાં શું છે? પાદરામાં દબાણ, એટલે દબાણો નહીં હટતા તમારાથી, એક લારીવાળો તમને ગાળ દઈ જાય. આ જોઈ લો પાદરાનું પેલું શાક માર્કેટ, લોકોએ અઢળક રજૂઆતો કરી, ત્યાં હવે તમારે 2-3 જણે મરવું પડે ભાઈ. પાદરા શહેરના જે બી લોકો મને સાંભળતા હોય એ પાદરા શહેરના લોકો બલિદાન આપવા તૈયાર થઈ જાઓ, આપણે મરવું પડશે. પાદરા શાક માર્કેટ પાસે જો તમે મરી જાઓ એકાદ જણ એક્સિડન્ટમાં, તો ત્યાં દબાણ હટશે, કારણ કે ભાઈ હવે ફલાણા ભાઈ મરી ગયા છે તો હવે મંજૂર કરો, દબાણ હટાવવાની કામગીરીને મંજૂર કરો. આપણે મંજૂર જ કરવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. આપણે ફોન કરવાનું, સાહેબ હવે ઇજ્જતની પથારી ફરવા આવી છે એટલે હવે આપણે મંજૂર કરવાનું છે. એટલે સાહેબ કે ભાઈ તું પેલું બનાવી દે અને એને ઠોકો ફેસબુક અને વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામમાં, મંજૂર થઈ ગયું. અમારી આગળ સમજી જાવ તમે. ખરેખર ગુસ્સો આવે.
વડોદરા જિલ્લો છે ને, વડોદરા જિલ્લાનો પાદરા તાલુકો છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પાદરા શહેરના વોર્ડ નંબર 3ની અંદર આ ઘટના બની છે. પાદરા શહેરના વોર્ડ નંબર 3માં એક સોસાયટીની પાસે જે જાહેરમાં ઘણું બધું કહી શકાય કે ગટરનું પાણી ત્યાં હતું. એ ગટરના પાણીમાં કરંટ પ્રસરતો હતો. એક વાયર તૂટીને પડ્યો હતો, જે પાદરા નગરપાલિકાનો જ હતો. એ વાયર તૂટનાની સાથે ત્યાં કરંટ પ્રસરી ગયો, ત્યાં એક વ્યક્તિનું મૃત્યુ થયું, એક કિશોર, એક વિદ્યાર્થીનું મૃત્યુ થયું, એક સ્થાનિકનું મૃત્યુ થયું. અને એના ઘરમાં અત્યારે શોક નહીં, શોકનો માહોલ છે. અને આ બધાય નવરી નાવ 10-15 દાડા પછી દમણ જશે. કા દમણ તો એમના માટે સસ્તું શહેર છે, કા ગોવા જાય, કા ઉદયપુર જાય, કા થાઈલેન્ડ એમના માટે મહિને 2 વાર ફિક્સ જ છે. પરંતુ લોકો મરે એમને નહીં દે. 7 વર્ષથી રજૂઆત. નયન ભાવસાર શું કર્યું તમે? વિશાલ ચૌહાણ, ગોકાભાઈ, નિરાલીબેન પટેલ શું કરો? જખમારો જ પાદરા નગરપાલિકા શું કરવા બેસાડે તમને લોકોએ? લોકોના કામ કરવા બેસાડે, વાહવાહી લેવા નથી બેસાડ્યા, આ કરવા નહીં બેહાડ્યા, તાલીઓ પાડવા, ખુરશીઓ ગોઠવવા, ચૂંટણીઓ લડવા, આ કરવા માટે તમને પાદરા નગરપાલિકાના સ્થાનિક લોકોએ નથી બેસાડ્યા. ભાઈ, વોર્ડ નંબર 3ના લોકોએ તમને જો કોર્પોરેટરની સીટ આપી હોય ને તો એના માટે આપી છે કે તમે લોકોના કામ કરો, લોકો માટે કામ કરો. આજે એક વિદ્યાર્થી, એક દીકરો મળ્યો છે, માત્ર જવાબદાર આ પાદરા નગરપાલિકા છે ને, વિશેષ જવાબદાર પાદરા નગરપાલિકાના ચારે ચાર કોર્પોરેટર અને મોટા નેતા જવાબદાર છે, એ તો તમે બધા જાણો છો. જોડાયેલા રહેજો BN news Gujarati સાથે.